હલો મનસુખ બોલો લાઠી અમરેલી ની ઉપર આપડે મંજુલાબેન કઈ સમાજ માંથી બોલો છું અવંકર સમાજ માંથી હા અમારા એક દીકરી છોકરાની છોકરી છે ને એ મુંગી બેરી છે તો તમે મેં હમણાં તમારો વિડીયો જોયો પેલા ગઢવી ભાઈ નોકરી મોકલું અને આપડે એમ કઈ નથી ગમે સમાજ હાલો આગળ કઈ આપણી સમાજ હોય એવું નહીં હા એ તો સુખી પરિવાર હોય તો કઈ જરૂર નહીં અને એના ફોટા મોકલો આપણે પણ એ વાયરલ કરી તમને કઈ પ્રોબ્લેમ નહીં ને ના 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 કઈ પ્રોબ્લેમ નહીં એમાં શું પ્રોબ્લેમ આમાં હું થાય પછી કાલે કોઈ મંદ વિચારના માણસો હોય તો પછી એક કરતા બીજી ઊભી થાય ના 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 મારા ઘરવાળા સબ ઇન્સ્પેક્ટર હતા અત્યારે ઓફ થઈ ગયા છે એટલે આપણે એવા કઈ ફ્રી માઇન્ડના માણા હોય એટલે આપણને એવા કઈ વિચાર ન આવે હા હા એટલે એ કઈ વાંધો નથી પણ આ તો વાત હું જ મળી પેલા બાયોડેટા નીકળતો તો આપણી સમાજ પૂરતો જ નીકળતો

એને કઈ એવા ટકા પડે તો પેલા નાનો છોકરો અમદાવાદ રહી છે મને છે ને આ દીકરી ના ફોટો મોકલો અને તમારો ફોટો મોકલો અને એમાં કોન્ટેક્ટ નંબર તમારા નાખી દેવો હા મારા મારા જ નાખવાના હા એટલે તરત જ તમારા ફોન આવશે અને સારો પરિવાર હોય એકાબીજા ને ગમે રહેજો તો કરવાનું આ તો કરવાનું અમે બહુ બધું કાંઈ નો કોક કરતા હતા ને તમે તમારો વિડીયો જોયો તો મેં આજે જ મારામાં છે ને એક દીકરી વાળા નો હતો એ નોકરી કરે છે આપડી જમાટ ના છે એને સરકારી નોકરીયા આ જોઈ છે એટલે એને મને વાત કરી હતી એટલે આપડી પાસે છોકરી પણ હવે ભણેલ ગણેલ બહુ છોકરીયું છે એટલે હવે આ બધા કડિયા કામ વાળા સામે ફટકાય છે એટલે ભેગું ન થતું ભેગું નથી થતું વાત જ છે અને જે મધ્યમ વર્ગ છે

એ એની બેન હાબી અમારા બાજુ માં જ રહેશે છે જની બેન નામ છે એને એમ ઘરવાળાનું નામ તો હોય ખરું તમારે આગળની ભાગ માં જ રહેશે એ આ સહિતા કેતી મારા બેન નું ને આ મંથુતભાઈ ની બાજુમાં મકાન પછી ઈશ્વરિયા સંદીપભાઈ નું ઓળખો ઈશ્વર્યા આયા લાખા પાઝર પહાડ ઉય માયા પાઝર પહાડી એમાં એવું છે માડી કે હું જોઈએ ઓળખી જાવ કે રોજ મારે છે ને

છે ને મને ફોટો મોકલો દીકરીનો અને તમારો ફોટો મોકલો હું તમારા ઈ છે ને કોન્ટેક નંબર એમાં નાખી દઉં છું આ નંબર મારા છે તમારા ઓકે હું લખી દઉં લખી દઉં

આપડા માં બધું વટાલના હિસાબે બધી અટકો આવી ગયો આપડા બધી અટકો આવી ગયો આપડા માં નકર દરબારી અટક જ હોય હા દરબારી ને ஆனால் <laughs> ઓકે ઓકે હા તમે તમારો ફોટો મોકલો